ધોરાજીમાં દુષ્કર્મના આરોપીને કોર્ટ વીસ વર્ષની સજા ફટકારી છે માહિતી મુજબ બે હજાર ત્રેવીસમાં આરોપી અભય ઉર્ફે સન્ની ચૌહાણ પરિણીત હોવા છતાં યુવતીને ભગાડી દિલ્હી લઈ ગયો હતો જ્યાં અનેક વખત તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો ત્યારે આ મામલે ત્યારે આ મામલે કેસ નોંધાયા બાદ ધોરાજી કોર્ટમાં વકીલોની દલીલ બાદ કોર્ટે આરોપી અભય ઉર્ફે સન્ની ચૌહાણને વીસ વર્ષ કેદની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મહિબુલ્લા શેખ સાહેબે આજ રોજ આરોપી અભય ઉર્ફે સન્ની ધીરુભાઈ ચૌહાણને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા ફટકારેલી છે બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર અને અભય કોઈ એક મેરેજ ફંક્શનમાં સંપર્કમાં આવ્યા હતા પછી ઇન્સ્ટાગ્રામ મારફતે વાતો કરતા મિત્રતા થઈ પ્રેમ સંબંધ થયો ભોગ બનનારની ઉંમર સોળ વર્ષથી પણ નાની હતી અને આરોપી અભય ત્યારે ગોંડલથી ભોગ બનનારને ભગાડી જઈ અને મુંબઈ લઈ ગયો મુંબઈ વીસ દિવસ રહ્યા ત્યાં શરીર સંબંધ બાંધતા આ તમામ સંજોગોને ધ્યાને લઈને ગોંડલ પોલીસ ત્યાંથી મુંબઈથી પકડી આવી મુંબઈથી આવી ગયા પછી અભય જેલમાં ગયો અને ભોગ બનનારને છાત્રાલયમાં જામકંડોરણા મૂકેલા હતા ત્યાં પણ અભય જામીન ઉપર છૂટીને ફરીને ભોગ બનનારના સંપર્કમાં આવ્યો અને એણે ભોગ બનનારને એક સાદો કીપેડવાળો ફોન આપેલો હતો ગૃહમાતાની સતર્કતાને લઈને આ કીપેડવાળો ફોન પણ પકડાઈ ગયો અને ભોગ બનનાર ત્યાંથી ફરીથી અભય અને તેનો મિત્ર સાગર ઉર્ફે લાલા સાથે ભાગી જાય છે ભાગીને દિલ્હી ગયા દિલ્હીના કોઈ એક વિસ્તારમાં અઢાર હજાર રૂપિયાના ભાડાથી મકાન રાખેલું અને ત્યાં પણ ભોગ બનનારની જુબાની પ્રમાણે તેણી ના પાડતી તો પણ અભય તેની સાથે ધરારથી શરીર સંબંધ બાંધતો આ બધા સંજોગો બાદ ધોરાજીના સીપીઆઈ એલ આર ગોહિલે ચાર્જશીટ કરેલું હતું અને આખો કેસ ચાલી જતાં આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અભય ઉર્ફે સનીને વીસ વર્ષની સજા અને પાંચ હજાર દંડ ફટકારેલ છે જ્યારે મદદગારી કરનાર સાગર ઉર્ફે લાલાને પુરાવાના અભાવે 초리부터 그